નમસ્કાર, હું તો બોલીશમાં હું Ronak Patel આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો આજે સતત 1407મો એપિસોડ અને 1407મા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે મહાનગરપાલિકા કે દલા તરવાડીની વાડી. જી હા, આપણા જનપ્રતિનિધિઓ કેવી રીતે આપણને લૂંટી રહ્યા છે, આપણી તિજોરીને ખાલી કરી રહ્યા છે, તેનું એક ઉદાહરણ સાથે પર્દાફાશ કરવો છે. અને ખાસ કરીને તમામ નગરપાલિકા, મહાનગરપાલિકાના શાસક પક્ષના નેતાઓ છે ને, એમના વતીનું એક આ ઉદાહરણ પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું. અને બીજો મુદ્દો છે નાની ઉંમર સીન સપાટા મોટા. જી હા, પાપા કહેતે બડા નામ કરેગા એવું બાળક માટે એક ગીત હતું. ત્યારબાદ ગીત આવ્યું મા કા લાડલા બિગડ ગયા. આજની તારીખમાં આ માના લાડલા, આ માતાઓ અને પિતાઓ જે પ્રકારે સંતાનોને નફટ બનાવે છે ને, એનો પર્દાફાશ કરવો છે. પરંતુ શરૂઆત કરું મારી મહાનગરપાલિકાઓને લૂંટનારા, એમની ચીજ વસ્તુઓનો દુરુપયોગ કરનારા જનપ્રતિનિધિઓને કરેલા પાપના પર્દાફાશથી. નાનો હતો એટલે સ્કૂલમાં શિક્ષક ભણાવતા દલા તરવાડી. પહેલાં એ મગજમાં નહોતું ઉતરતું. એમાં એવું કહેવાતું કે દલા નામનો એક વ્યક્તિ હતો, કૂવામાં જોવે પાણીમાં એનું પ્રતિબિંબ દેખાય અને પછી પૂછે, એના વાડીનું રક્ષણ કરવાનું હતું. પૂછે, રીંગણની વાડી હતી, પૂછે કે વાડી રે વાડી લઉં બે ચાર રીંગણ, એટલે પોતે જ એનો પ્રતિબિંબ દેખાય ને બોલે લો ને 10-12, અને પછી 10-12 લઈ જતા. આ પહેલાં હજમ નહોતી થતી. નાનો હતો, બાળ માણસ હતો, એટલે ખબર નહોતી કે ખરેખર આવું હોય. પણ હા, આજના જનપ્રતિનિધિઓએ આ જ ખેલ કર્યો છે. મારા ગુજરાતને ખોખલું કર્યું છે, ખોખલું કર્યું છે. રાજકોટના મેયર મેડમ કુંભમાં ડૂબકી મારવા ગયા છે. આપણી સનાતન સંસ્કૃતિમાં સાચું કહ્યું છે, સાચું કહ્યું છે કે કુંભની અંદર સ્નાન કરીએ તો બધા પાપ ધોવાઈ જાય અને સંસ્કૃતિ પ્રમાણે, આપણી સંસ્કૃતિ પ્રમાણે કુંભમાં સ્નાન કરવું પવિત્ર ગણાય, પવિત્ર ગણાય. અને એટલે જ આપણી ગુજરાત સરકારે એસટીની વોલ્વો સેવા શરૂ કરી. પહેલાં 8100 રૂપિયામાં અમદાવાદથી કરી રિટર્ન, પછી રાજકોટની શરૂ કરી એસટીની વોલ્વો, એ 8800 રૂપિયામાં કરી. અને આપણને ઘણી મીઠી લાગી કે સસ્તા ભાવે આપણી સરકારે કાળજી રાખી, સાચે કાળજી રાખી. તમે અને હું કર ભરીએ છીએ ને, તો એ 8800 રૂપિયા ભરી તો પણ આપણને સરકાર વાલી લાગશે, લાગે જ, લાગે જ. આપણા તીર્થધામ જવાનું હતો. પણ પણ રાજકોટના મેયર મેડમ કેટલા રૂપિયામાં ને કઈ ગાડીમાં કુંભનું સ્થાન કરવા ગયા છે અને કોની કોની સાથે, આ દ્રશ્યો જોજો, આ દ્રશ્યો જોજો. રાજકોટના મેયર મેડમ નયનાબેન કોર્પોરેશન મહાનગરપાલિકાની ગાડીને લઈ કુંભ પહોંચ્યા છે. પોતાના પતિને લઈને પહોંચ્યા છે, પતિદેવની સાથે સાથે 3-4 બહેનપણીઓને લઈને પહોંચ્યા છે. તેમાંથી એક કોર્પોરેટર છે, હોઈ શકે કોર્પોરેટર, પણ સાથે પાછા ભારતીય જનતા પક્ષની માલિકીનું રાજકોટ ખરું ને, એટલે એમના મહિલા મોરચાના અધ્યક્ષને લઈને પહોંચ્યા છે. માન્યું કે મેયર તરીકે પ્રિવિલેજ છે. મહાનગરપાલિકાનો એક જૂનો ઠરાવ છે બાપા આદમના સમયનો કે સસ્તા ભાવે કેવી રીતે બીજા પ્રદેશમાં પણ લઈ જઈ શકાય, પણ ગાડીનો ઉપયોગ પણ તો કેવી રીતે થાય જુઓ ને. મારા રાજકોટના નાગરિકોને શરમ આવી જોઈએ. મેયર પહેલા નાગરિક, એની ગાડી ઉપર કપડાં સુકાય છે, કપડાં સુકાય છે. આ છે મારા ગુજરાતના સંસ્કાર. પ્રયાગરાજમાં જઈને આ દેખાશે રાજકોટના મેયરનું બોર્ડ અને પાછળ કપડાં સુકાતા. મને ખબર નથી ચૂંટાયેલા જનપ્રતિનિધિઓના ગમ્યું હોય કે ના ગમ્યું હોય, પણ મને કોઈ ફરક નહીં પડતો, કોઈ ફરક નહીં પડતો. મારા આ શબ્દોને આ બધા પાપ સમજવું હોય તો સમજજો, મારે કોઈ ગંગા નાવા નથી જોવી. જો આ પાપ ગણાતું હોય તો નથી જવું, કારણ કે આ પાપ આ જનપ્રતિનિધિઓ કરી રહ્યા છે. હવે તમે ગણતરી કરજો, મેં કહ્યું ને 8800 રૂપિયામાં રાજકોટવાળા જાય. આપણા આ મેયર મેડમ રાજકોટ મહાનગરપાલિકા, મેં દલા તરવાડી એટલે જ કહ્યું, ઠરાવ મહાનગરપાલિકાના જનપ્રતિનિધિઓ જ કર્યો, એમનો ઠરાવ છે એ પ્રમાણે મેયર મેડમ કે જનપ્રતિનિધિઓ જે ચેરમેન બેરમેન નેતા વિપક્ષ જે પણ હોય, આ ઠરાવ જુઓ, વર્ષો જૂનો ઠરાવ રાજકોટનો બતાવીશ, રાજકોટનો બતાવીશ. 2 રૂપિયાના ખર્ચે, માત્ર 2 રૂપિયા પ્રતિ કિલોમીટર, મારી ટીમને કહીશ કે ગ્રાફિક્સ બતાવ, 2 રૂપિયાના ખર્ચે રાજ્ય બહાર જઈ શકે એવો ઠરાવ જાતે જ બનાવેલો વર્ષો પહેલા, વર્ષો પહેલા, વર્ષો પહેલા, 1.5 દશક પહેલા. હવે એ પ્રમાણે ગણતરી કરીએ તો પાછું એમાં રાજકોટથી શામળાજી એટલે કે ગુજરાત બોર્ડર જાય ને ત્યાં સુધી એમને પૈસો નહીં ભરવાનો. 400 ગુણ્યા 2 એટલે 800 કિલોમીટર સુધી કશું નહીં ભરવાનું. એના પછી કુલ 1500 કિલોમીટર જેવું થાય, 1150 કિલોમીટર એમને અંતર કાપવાનું, ગુણ્યા 4 ગુણ્યા 4 ગુણ્યા 2 થાય, પણ રિટર્નના એમ કરી એટલે 4, એટલે 4600 રૂપિયામાં આ મેયર મેડમ ત્યાં આગળ કુંભમાં સ્નાન કરીને આવશે. એમની સાથે એમના પક્ષના કાર્યકર્તાઓ પણ ગયા, એમને પણ સ્નાન કરાવશે, ભલે પછી કપડાં કેવા સુકાય એ ભગવાન જાણે. પણ આ તો મહાનગરપાલિકા કેવી દલા તલવારની વાડી. જ્યારે રાજ્ય સરકારનો બીજો પરિપત્ર છે એ પણ બતાવીશ, ફૂલ સ્ક્રીન જોજો. રાજ્ય સરકારનો પરિપત્ર છે, કર્મચારીઓ માટેનો છે. રાજ્ય સરકારના કોઈ પણ કર્મચારી, 2022નો પરિપત્ર છે, આ પરિપત્ર જોજો. આ ઠરાવ છે રાજ્ય સરકારનો 22 3/2022, એની અંદર લખેલું છે કે સરકારી વાહનનો અધિકારી કે કર્મચારી અંગત બાબતે ઉપયોગ કરે તો એને કેટલું ભાડું ખર્ચવાનું? તો એને 10 રૂપિયા પ્રતિ કિલોમીટર ભાડું ખર્ચવાનું. હવે એ પ્રમાણે જો ગણતરી કરીએ, રાજ્ય સરકારનો કર્મચારી જતો હોય અંગત કામથી સરકારી ગાડીને લઈને, તો પણ આ બેન કરતાં 5 ગણા રૂપિયા વધુ નહીં, કારણ કે એમ તો ગુજરાતનું માપ પણ ના મળે. 3000 કિલોમીટર ગુણ્યા 10, આવવા જવાના 30,000 રૂપિયા ખર્ચો થાય. સરકારી ગાડી લઈને જાય તો પણ 30,000, અને ખાનગી ગાડીનું ભાડું ગણીએ આપણે તો 18 રૂપિયા પ્રતિ કિલોમીટર ચાલે છે. 16થી 18 રૂપિયા, ઇનોવા એસી 18 રૂપિયા ભાડું ચાલે, અને 18 રૂપિયા પ્રમાણે 54,000 રૂપિયા થાય. પણ આ આપણા મેયર મેડમ માત્ર 4500 રૂપિયામાં જાત્રા કરી આવશે, માત્ર 4500 રૂપિયામાં. અને આ કેમ બોલી રહ્યો છું? રાજકોટ મહાનગરપાલિકાનું બજેટ સ્ટેન્ડિંગ કમિટી જે મૂક્યું હતું ને હવે મંજૂર થવાનું છે, અને 17 તારીખે એ સામાન્ય સભામાં મુકાવાનું છે. કમિશનરે જે બજેટ મૂક્યું એ મંજૂર થવાનું. આ બેનને, મેયર મેડમને અત્યારે જ સમય મળ્યો. બેન, આ બજેટની તો ચિંતા કરવી હતી, ભલે એમનો ચૂનો લાગવાનો હોય, સસ્તા ખર્ચે ભલે જવાના હોય, પણ બજેટની તો ચિંતા કરવી હતી, બજેટ ઉપર સહી કરવા તો રહેવું હતું. પણ આ મેયર મેડમ ના રહ્યા, અને રાજકોટ મહાનગરપાલિકાના એક પણ નેતાને ના ઉજ્યું કે બેનને કહીએ, બેન પેલા બજેટની ચર્ચાની ચિંતા કરો ને પછી જાઓ. આ પણ ધર્મ છે, આ પણ ધર્મ છે. પેલા નાગરિક છો, પેલા નાગરિક છો બેન. અને એટલે જ લાગ્યું કે આ ચર્ચા કરવી જરૂરી છે. ઠરાવ કોણ નક્કી કરે? તો મહાનગરપાલિકા. કેટલા રૂપિયાનો કર્યો? 2 રૂપિયાનો, 2 રૂપિયાનો, 2 રૂપિયાનો, 2 રૂપિયા પ્રતિ કિલોમીટર, 2 રૂપિયા પ્રતિ કિલોમીટર. ડ્રાઈવર નહીં આવતો, ડ્રાઈવર નથી આવતો, અને પેટ્રોલ મારી નગરપાલિકા મહાનગરપાલિકાના ખર્ચનું પેટ્રોલ બાળીને બેન જશે ત્યાં આગળ અને કપડાં હુકવશે. એટલે લાગ્યું કે ચર્ચા કરવી જરૂરી છે. જમીનભાઈ ઠાકર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે આરએમસીના, વસરામભાઈ સાગઠિયા આરએમસીના નેતા વિપક્ષ છે, મનોજભાઈ મિસ્ત્રી સિનિયર પત્રકાર પણ છે અને એડિટર ગુજરાત ગાર્ડનના છે. જયમીનભાઈ, હવે મને ખબર પડી હો બોસ, જીવનમાં બનવું તો મેયર બનવું, મેયર જ બનવું, મેયર જ બનવું. જાતે ને જાતે તમે ઠરાવ નક્કી કર્યો 2 રૂપિયા કિલોમીટર, કિલો રીંગણ નહીં આવતા ભાઈ. અમારા મહેસાણામાં કહેવત છે, રીંગણના ભાવે વેચાય. હુંગવારીમાં 2 રૂપિયા નતા આવતા અને હજી 2 રૂપિયા તમારા મેયર મેડમ ગાડી લઈને પડશે. આ સ્થિતિ કરશો તમે?
રોનકભાઈ, આપનો આજ સવારથી આ રાજકોટના અને ગુજરાત લેવલના ઇલેક્ટ્રોનિક મીડિયામાં એક ઇસ્યુઝ આવ્યો છે. રાજકોટના માનનીય મેયર નયનાબેન પેઢડિયા સરકારી ગાડી લઈને પ્રયાગરાજ ગયા છે. માનનીય મેયરશ્રી હોય કે માનનીય ડેપ્યુટી મેયર કે ચેરમેન કે કોઈ પણ પદાધિકારી હોય, એમને સરકાર દ્વારા ગાડી પ્રોવાઈડ કરવામાં આવતી હોય છે. 10 વર્ષ પહેલાં રાજકોટ મહાનગરપાલિકાએ એક ઠરાવ કર્યો હતો કે આ ઠરાવ મુજબ કોઈ પણ પદાધિકારી ચૂંટાયેલો કોઈ પણ આ પદાધિકારીમાંથી કોઈ પણ પદાધિકારી જ્યારે ગુજરાતમાં ફરતા હોય ત્યારે એમને કોઈ પણ જાતના પેટ્રોલના સરકારી કામે જતા હોય ત્યારે એને ચાર્જ નથી ચૂકવવામાં આવતા પેટ્રોલ કે ડીઝલના. પરંતુ અંગત કારણસર જ્યારે પણ ગુજરાત બહાર જતા હોય છે ત્યારે એક સ્ટેન્ડિંગ કમિટીનો 10 વર્ષ પહેલાંનો એક જૂનો ઠરાવ છે. રાજકોટ મહાનગરપાલિકા હોય કે કોઈ પણ અન્ય મહાનગરપાલિકા હોય, દર વખતે સ્ટેન્ડિંગ કમિટીની અંદર અનેક એવા ઠરાવો બનતા હોય છે. સાર્વજનિક સ્વરૂપની અંદર હું સ્વીકારું છું કે આ ઠરાવ 10 વર્ષ પહેલાં થયો હતો, મારા ધ્યાનમાં નથી આવ્યો. જો મારા ધ્યાનમાં આવ્યો તો હું મારું કન્ફર્મેશન હતું કે જો આવ્યો તો હું આ 2 રૂપિયાના ઠરાવને રદ કરી અને માર્કેટ રેટ મુજબ આ ઠરાવ કરત કે એક આમ નાગરિક તરીકે હું જ્યારે આ એક સિટીઝન તરીકે ઇનોવા ભાડે કરીને કોઈ પણ જગ્યાએ રાજકોટની બહાર જતો હોઉં ત્યારે 15 રૂપિયા કે 18 રૂપિયા જે ચાર્જ હોય એ મુજબ હું કરત. પરંતુ આજે મારા ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી મારા ધ્યાનમાં વિષય આવ્યો છે, જૂનો ઠરાવ છે. આવનારા બજેટ, આવતીકાલે બજેટ પૂર્ણ થઈ ગયા બાદ જે નવી સ્ટેન્ડિંગ કમિટી જ્યારે આવશે, વધીને 15 દિવસની અંદર સ્ટેન્ડિંગ કમિટી વિકાસ કામો માટે મળવાની છે. હું મારું ખાતરી આપું છું, રાજકોટ અને ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે રાજકોટમાં જે પ્રકારનો ઇનોવાનો ભાવ હશે, કોઈ પણ ડીઝલ કે પેટ્રોલ ગાડીનો ભાવ હશે, પ્રતિ લીટર કોઈ પણ પદાધિકારીએ એ મુજબ જવાનું રહેશે.
જી
અમે વીઆઈપી કલ્ચરમાં ક્યારેય નથી પડ્યા અને પડવાના પણ નથી. પણ જૂના ઠરાવ મુજબ માનનીય મેયરશ્રીએ કમિશનરશ્રી પાસે એક પત્ર લખ્યો હતો.
સાહેબ, સાહેબ, માન્ય સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી, માન્ય સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી, માન્ય ચેરમેન શ્રી, મહેરબાની કરીને ના કહેશો વીઆઈપી કલ્ચરમાં નહીં પડ્યા.
પત્ર બાદ મ્યુનિસિપલ કમિશનરશ્રી એને મંજૂરી આપી હતી.
આ ઠરાવ મંજૂર થયો ને 2 રૂપિયે જાતે ને જાતે નક્કી કર્યો ને, એટલે તમારા પક્ષની જ બોડી હતી. અને બીજું, તમે નહીં કહો કે તમારા નાગરિકો નહીં કે, હું દમખમ સાથે કહું, મારી ઉપર કેસ ઠોકો ઠોકજો. એ વીઆઈપી કલ્ચર માટે જ મેયરનું બોર્ડ હોય ને, એટલે ટું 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 કરતાં વહેલા જવાય ને, એટલા માટે આ ગાડીનો ઉપયોગ થાય છે, એટલા માટે ગાડીનો ઉપયોગ થાય છે. અને એટલે જ આ આક્રોશ છે. પુણ્ય કમાવો ને સાહેબ, પુણ્ય કમાવો બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. નેતાઓ ડૂબકી મારી પુણ્ય કમાય તો આખા દેશનો ઉદ્ધાર થઈ જાય. રાજકોટનો તો પહેલો ઉદ્ધાર કરાય, પેલો અગ્નિકાંડ થયો તો ના થાય. અને બીજું સાહેબ, બજેટની ચિંતા છે કે નહીં? કાલે બજેટ મૂકવાના ને, બજેટ ઉપર સહી કોણ કરે મને સમજાવો, કોને કરવાની હોય?
રોનકભાઈ, આપના પ્રશ્નો કાયમ Hun To Bolishની અંદર હંમેશા સમાજલક્ષી રહ્યા છે અને તમારા દ્વારા ક્યાંક ને ક્યાંક અમે લોકો ભૂલ કરતા હોય છે, સત્તાધારી પક્ષ હોય કે વિપક્ષ હોય કે કોઈ પણ જગ્યાએ તમે સમાજના ઉજાગર કરતા પ્રશ્નોને હંમેશા વાચા આપો છો, એ બદલ આપને અભિનંદન પણ આપું છું. રોનકભાઈ, આપનો પ્રશ્ન સાચો છે. રાજકોટ મહાનગરપાલિકાનું આવતીકાલે અંદાજપત્ર માનનીય કમિશનરશ્રીએ જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન મને જે અંદાજપત્ર આપ્યું છે એ આવતીકાલે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો મંજૂર કરશે. પણ માનનીય મેયરશ્રી પત્ર અમને ઓફિશિયલ પત્ર લખીને ગયા છે કે ભાઈ હું નથી આવી શકું, એટલે કાર્યકારી મેયર તરીકે માનનીય ડેપ્યુટી મેયરશ્રીની અધ્યક્ષસ્થાનમાં કાલે બેઠક બોલાવવાની છે. આપનો પ્રશ્ન સાથે હું સહમત છું કે માનનીય મેયરશ્રી રહેવું જોઈએ, પરંતુ એમને નક્કી કર્યું છે એટલે બંધારણીય જોગવાઈ મુજબ માનનીય મેયરશ્રી સર્વોચ્ચ પદાધિકારી હોય છે, એટલે એમનો જવાબ હું નહીં આપી શકું, માનનીય મેયરશ્રી જ આપી શકે.
નહીં સાહેબ, હું તમને એ જ કહેવા માગું છું. માનનીય મેયરશ્રીએ કમિશનરશ્રીની પરમિશન માગી, કમિશનરશ્રીએ પરમિશન આપી પણ ખરી, પણ નાગરિક ધર્મ જેવું તો હોય કે નહીં હોય ને? અને એ જ સનાતન સંસ્કૃતિએ પણ આ જ શીખવાડ્યું. આ બેન 3 દિવસ પછી ગયા તો ચાલતે કે ના ચાલતે? અને ફરીથી કહું છું, મેયર છે એટલે માનનીય શબ્દ વાપરું છું, બાકી એ કોર્પોરેટર જ છે, એમના કોર્પોરેટર જ બનાવેલા છે. તમારા પક્ષે મેન્ડેટ આપીને મેયર બનાવ્યા, તમે લોકો મેયર બનાવ્યા, અને મેયર બનાવ્યા ને તો પહેલી ફરજ એ મહાનગરપાલિકા માટે હોવી જોઈએ સાહેબ. એટલે મહેરબાની કરીને એમને કહેજો તો ખરા, બેન સમય મળે તો જુઓ તો ખરા આ બજેટ બરાબર બન્યું કે નહીં બન્યું એ.
મારે મેયર સાથે ટેલિફોનિક ચર્ચા, મેયર છઠ્ઠી તારીખે રાજકોટથી, માનનીય મેયર શ્રી નયનાબેન પેઢડિયા છઠ્ઠી તારીખે રાજકોટથી નીકળ્યા છે અને ત્યારથી કન્ટિન્યુ હું બેનના મોબાઈલમાં એના સંપર્કમાં છું.
જી
નાના મોટા એમના દ્વારા પણ પત્ર આવ્યો છે કે રાજકોટના સર્વાંગી વિકાસ માટે એમને પણ પત્ર લખ્યો છે કે ચેરમેન શ્રી તમે આટલા આટલા કામો લઈ લેજો.
જી,
નયનાબેન પેઢડિયા સાથે સતત હું સંપર્કમાં છું, પરંતુ એમણે નક્કી કર્યું છે એટલે બંધારણીય મેં જેમ કીધું એમ હું નથી કહી શકતો કે આપને રોકાવવું જોઈએ, પણ મારી સાથે ટેલિફોનિક સંપર્કમાં રહે છે.
પણ નહીં, પણ સાંભળો ને, તમારા પક્ષના નહીં, તમારા પક્ષના મહિલા પ્રમુખને જોડે લઈ જવાની શું જરૂર, મને સમજાવો. ચલો એટલું તો કહી દો, ખાલી નાગરિક તરીકે કહી દો ને.
રોનકભાઈ, એ એક સાવ આજે સવારે હું ચેરમેન અને નાગરિક તરીકે કહેવા માંગુ છું કે આજે સવારે જ્યારે ઇસ્યુઝ જે બન્યો છે, મને ખ્યાલ છે ત્યાં સુધી મારે બેન જોડે વાત થઈ હતી, એમના બેનના હસબન્ડ વિનોદભાઈ પેઢડિયા એમની સાથે હતા. સ્વાભાવિક છે કે કોઈ પણ એક બેન મેયર હોય ત્યારે સ્વાભાવિકપણે ગુજરાત બહાર જતા હોય, નાઇટ ડ્રાઇવિંગ કરવાનું હોય, એટલે એમના સેફટીને લઈને કોઈ પણ બેન છે એમના હસબન્ડને લઈ જતા હોય છે, લઈ જતા હોય છે.
જવું જોઈએ, હોય કે એમાં કોઈ ખોટું નથી. બિલકુલ જી, બિલકુલ
પણ મહિલાઓ એમની જે સાથે છે એ મારા ધ્યાનમાં સોશિયલ મીડિયાના માધ્યમથી આજે સાંજે આવ્યું છે, સવાર સુધી મને નહોતી ખબર.
જી જી, આપનો આભાર.
રોનકભાઈ,
મેં તો આ તસવીરો જોઈ સોશિયલ મીડિયાથી એટલે જ કહું સાહેબ, અમે તો નાગરિક છીએ. હાથ જોડવાવાળા માણસ એક વખત બટન દબાવીએ 5 વર્ષે અને પછી 5 વર્ષ તમને હાથ જોડીએ, હાથ જોડીએ, હાથ જોડીએ. આપ આગળ ઊંચી કરો તો કહી દો સાહેબ છેલ્લે.
મારે એક વાત કેવી છે રોનકભાઈ, હું સાર્વજનિક સ્વરૂપમાં કહું છું કે સ્ટેન્ડિંગ કમિટી દ્વારા આવનારા દિવસોની અંદર રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના પદાધિકારીઓ ગુજરાત બહાર જશે ત્યારે જે એક આમ નાગરિક તરીકે કોઈ પણ વ્યક્તિ ઇન્ડિકા કે ઇનોવા કે કોઈ પણ ગાડી ભાડે કરશે અને જે ચાર્જ લાગશે એ જ ચાર્જ રાજકોટ મહાનગરપાલિકામાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન આ ઠરાવ કરવાના છે અને કોઈ પણ જાતની રાહત આપવામાં નહીં આવે.
જી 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 જી
ABP Asmita ના માધ્યમથી મારું કમિટમેન્ટ છે રોનકભાઈ.
જી. ચેરમેન સાહેબ, તમારા કમિટમેન્ટને વંદન, પણ તમારા સાથીઓ બહુ દુઃખી થશે અને તમે વિલન સાબિત થશો, એમની આગળ અળખા સાબિત થશો, એ પાકું. તમારું ભલે આ સ્મિત હોય પણ આ જાહેર કરશો ને કાલે, એટલે પછી તો શું થશે જોજો, કેવો ગણગણાટ. ખેર, વસરામભાઈ સાગઠિયા મારી સાથે જોડાયા, એમની સાથે વાત કરી છે તે જોઈ લઈએ. નમસ્કાર, આપનું સ્વાગત છે. વસરામભાઈ, જુઓ, તમારા રાજકોટના મેયર મેડમ તો કુંભનું સ્થાન પણ કરી લીધું હશે કદાચ. વિડીયો પણ તો તમે જોયો છે ને મેયર મેડમનો, એના વિશે આપ શું કહેશો?
રાજકોટના લોકો ઉપર 1,06,150 રૂપિયા જેવો માતબર ખર્ચ રાજકોટની પ્રજા ઉપર આવવાનો છે. અને રાજકોટના મેયર જ્યારે રાજકોટ પરત આવશે ત્યારે એનું બિલ સ્ટેન્ડિંગમાં મૂકશે, ત્યારે હું આપ જોઈ શકશો અને હું તેથી પણ આપને આ વાતની જાણ કરીશ, કારણ કે મારી પાસે એક એક રૂપિયાનો હિસાબ છે, કેટલા કિલોમીટર થાય, કેટલા રૂપિયા ચૂકવે, કેટલા રૂપિયા ખર્ચ થાય અને કેટલા રૂપિયા રાજકોટના મેયરશ્રી પાછા આવશે. પેલા દલા તરવાડીની વાર્તા આપને તો ખબર જ છે કે રીંગણા ઉતારો જો લવ 2 4 તક લેને 10 12. 1 લાખનો મેં હિસાબ એમ આપું આપને, 2766 કિલોમીટર પ્રયાગરાજ થાય છે. રાજકોટના મેયર 2 રૂપિયા લેખે ચૂકવવાના છે, કારણ કે ભાજપના લોકોએ આજથી 8-9 વર્ષ પહેલા એક ઠરાવ કર્યો છે, એમાં આઉટ ઓફ સ્ટેટ જાય ત્યારે રાજકોટનો મેયર હોય, સ્ટેન્ડિંગ ચેરમેન હોય કે કોઈ પણ પદાધિકારી હોય, એને 2 રૂપિયા ચૂકવવાના. મારો સીધો સવાલ છે, શું રાજકોટના જવામાં ડ્રાઈવરનો ખર્ચ, પેટ્રોલનો ખર્ચ, ડીઝલનો ખર્ચ, સર્વિસ ખર્ચ, આ બધા થઈને 2 રૂપિયા થાય છે? નહીં. રાજકોટમાંથી કોઈ પણ ગાડી 27 રૂપિયા કિલોમીટર થાય. ઇનોવા ક્રિસ્ટા ભાડે લો, એસી વાળી ગાડી એટલે 27 રૂપિયા છે. 27 રૂપિયા લેખે હિસાબ કરતા 74,682 રૂપિયા થાય ખર્ચ. એની સામે રાજકોટના મેયર કેટલા રૂપિયા ચૂકવવાના છે? 2 રૂપિયા લેખે 3532 રૂપિયા ચૂકવશે. હું આપને હિસાબ આપું છું 1 લાખ રૂપિયાનો. 15,000 રૂપિયાનો ડ્રાઈવરનો ખર્ચ છે. ડ્રાઈવરનો 45થી 55થી 60 હજાર રૂપિયા પગાર છે. 10 દિવસનો ડ્રાઈવરનો ખર્ચ આપણે ગણીએ, 15,000 રૂપિયા ડ્રાઈવરનો ખર્ચ ગણીએ મિનિમમ, ભથ્થું તો ગણતો જ નથી, જમવાનો ભથ્થા બધા ગણતો જ, ખાલી 15 પગાર જ ગણું છું. અને ગાડી જ્યારે આટલા હજાર કિલોમીટર ફરીને આવશે, 3000 જેવી, એને ગાડી કમ્પલસરી સર્વિસમાં દેવી પડશે. એના ઓઇલ બદલશું, ઓઇલ એન્જિન બદલશું, સર્વિસ કરાવશું, એટલે 20,000 રૂપિયાનો સર્વિસ ચાર્જ થશે. એટલે 1,06,150 રૂપિયા ગાડીમાં ટોટલ ખર્ચ રાજકોટના મેયર યાત્રા મફત કરીને આવશે, એનો આટલો ખર્ચ રાજકોટની પ્રજાના ખર્ચે ભોગવવાનો છે. જી ભાઈ.
વસરામભાઈ, એક અંતિમ સવાલ, આ સંજોગ પણ છે, આપે જે દલા તલવાડીની વાડી કહી ને એમાં ભુવાનું નામ હતું વસરામભાઈ, અને ભુવા રે ભુવા, બરાબર એવું કહેતા આપણે, ખાવું રીંગણા લઉં બે ચાર એટલે કહ્યું કે લેન ભાઈ જેટલા લેવા એટલા.
હા હા,
પણ વસરામભાઈ, આ પણ તો હકીકત છે ને, રાજકોટ મહાનગરપાલિકાને દલા તલવાડીની વાડી બનવા દેવામાં તમારા લોકોનો તો વાંક છે ને. 2 રૂપિયા કિલોમીટરે મન ફાવે એટલે ઠરાવ પસાર કર્યો, કેમ એ વખતે રોક્યા નહીં આ બધાને? કેમ ના રોક્યા? ના હોય આ બધું ભાઈ, ઘેર ઉતરો એમ કેમ ના કહ્યું?
રોનકભાઈ, ત્યારે આપ બોર્ડમાં અમારી બહુમતી નથી, એ લોકોની બહુમતી છે એટલે ઠરાવ કર્યો છે. અને ઠરાવમાં કોંગ્રેસે એનો વિરોધ કર્યો છે, બહુમતી ઠરાવ કર્યો છે, એને સર્વાનુમતે નથી કર્યો. આપ બોર્ડમાં પૂછી શકો છો રાજકોટના મેયરને કે રાજકોટના સેક્રેટરીને.
જો એમ તો આપણા શાસ્ત્રો પ્રમાણે આ તીર્થયાત્રા જ છે, અને મેયર મેડમ તીર્થયાત્રાથી આવશે અને પ્રસાદ લઈને આવશે, અને આ બોર્ડ 17મી 18મી બોર્ડ હશે તમારું કદાચ, એમાં પ્રસાદ આપશે તો પ્રસાદ તો ગ્રહણ કરશો કે નહીં?
પ્રસાદ ભગવાનના નામનો હોય એટલે ગ્રહણ કરવામાં કાંઈ વાંધો નહીં. દુઃખ તમને આપને કહું રોનકભાઈ, કેટલી બધી હલકી વાત કરવી પડે, મને કહેતા પણ શરમ લાગે છે કે ગાડી અહીંથી ગઈ, આ લાખ રૂપિયા ખર્ચે રાજકોટની પ્રજા ઉપર પોસાશે. રાજકોટના મેયરની ગાડી ઉપર ત્યાં બહેનોના કપડાં સુકાતા હોય, મારે કપડાનું નામ નથી બોલવું, સારું ન લાગે, એ કપડાં સુકાતા હોય એના ફોટા વિડીયો રાજકોટ સુધી પહોંચે, એ આપને દ્રષ્ટિએ કેટલા અંશે વ્યાજબી છે?
વસરામભાઈનું શાસન હોત ને તો એ પાછો ઠરાવ તો 2 રૂપિયાવાળો જ હોત, અને વસરામભાઈના મેયરોએ આ જ કરેલું, એમના પક્ષના શાસન વખતે આ જ થયેલું. આ બધાએ વાડી જ બનાવેલી. મારી સાથે વરિષ્ઠ પત્રકાર અને ગાર્ડિયનના એડિટર મનોજભાઈ મિસ્ત્રી જોડાયા છે. મનોજભાઈ, જુઓ તમે હસો છો ને, પણ એકલા રાજકોટવાળા આવા નથી. હું દ્રશ્યો બતાવું આપણા સુરતના. સુરત તો પાછી સમૃદ્ધ મહાનગરપાલિકા ને, સુરત મહાનગરપાલિકાના શાસક પક્ષના નેતા શશીબેન ત્રિપાઠી મહાનગરપાલિકાની ઇનોવા લઈને પ્રયાગરાજ પહોંચ્યા હતા.
એમનો અકસ્માત થયો ને મનોજભાઈ, એટલે અમારા બધાને ધ્યાનમાં આવ્યું કે આ તો આપણી સુરતવાળી GJ5 વાળી ગાડી ત્યાં પહોંચી ગઈ છેક પ્રયાગરાજ, અને તો કુંભ પહેલાં પહોંચેલા. પછી પાછું અમે મેયર સાહેબને પૂછ્યું, દક્ષિણ માવાણી સાહેબને, એટલે માવાણી સાહેબે એમ કહ્યું કે ભાઈ એમની માતાની તબિયત નાદુરસ્ત, પ્રયાગરાજ જાય. જો કે અમે એ બી ચેક કર્યું તો વારંવાર જાય. હવે મેયર સાહેબને કદાચ ખબર નહોતી, રાજકોટના મેયર સાહેબ હોશિયાર, એટલે એમને ખબર કે 2 રૂપિયા જ લાગે. એટલે સુરતના મેયર સાહેબ એમ કહેતા હતા કે નિયમ મુજબ ઈંધણનો ખર્ચો ચૂકવી દે. આ બધું મનોજભાઈ, તમને લાગે છે પ્રિવિલેજ હોઈ શકે? તમને લાગે છે આ VVIP culture છે? તમને લાગે છે આ સત્તાનો દુરુપયોગ છે? તમને લાગે છે આપણને બધાને મૂર્ખ બનાવવાનો આ ધંધો છે?
રોનકભાઈ, આ ધરાર મૂરખ બનાવવાનો ધંધો છે. જયમીન ઠાકર એવું કહે છે કે મને ખબર નહીં હતી. આનાથી મોટો જુઠ્ઠો માણસ બીજો કયો હોઈ શકે? જે ચૂંટાયેલો ઇલેક્ટેડ લોકપ્રતિનિધિ છે અને એવું કહે છે કે મને ખબર નહીં હતી કે આવો ઠરાવ થયો છે. ઠરાવ જગ જાહેર થાય, ઠરાવ થયા પછી દરેકને એની કોપી જાય. સેક્રેટરી કાર્યાલયથી શરૂ કરીને મહાનગરપાલિકાના કમિશનર અને રાજ્ય સરકારના પંચાયત વિભાગમાં આ ઠરાવ જતા હોય છે. હવે જયમીન ઠાકર એવું કહે છે કે મને ખબર જ નથી. હવે આનાથી મૂરખ બીજો માણસ કયો હોઈ શકે? પહેલી વાત એ છે કે જ્યાં મને ખ્યાલ છે ત્યાં સુધી જ્યારે કોઈ સરકારના કામો હોય, એટલે કે મહાનગરપાલિકાનું કામ હોય કે રાજ્ય સરકારનું કામ હોય કે એવા જ્યારે સરકારી કામો હોય અને એ કામ માટે જ્યારે જવાનું હોય ત્યારે એના એક ચોક્કસ નિયમ બનાવેલા છે. આ તો પેલી દલ્લા તરવાડીની તમે વાત કરીને આ બાપની જાગીરની માફક બધો ઉપયોગ થઈ રહ્યો છે. ભૂતકાળમાં પણ થતો હતો અને હવે તો જગ જાહેર થઈ ગયો છે, કારણ કે એમને બીજો તો કોઈ ડર નથી. તમે કે હું એને કરી લેવાના, લોકો બી એને મત આપે છે, ચૂંટાય છે, વારંવાર ચૂંટાય છે, ઠરાવો કરે છે અને ફરે છે. એના કરતાં ભાઈ એને ખેરાત કરી દો કે તમારે જ્યાં જવું હોય ત્યાં જવાનું, બાળ બચ્ચા સાથે, બૈરા છોકરા સાથે જવાનું અને બેનપણીઓ કે બેનપણા સાથે બી ફરવાનું. ભૂતકાળમાં આવા બધા કડવા કડવા અનુભવો થયા છે. ભૂતકાળમાં બી આવું થતું આવ્યું છે, પણ જ્યારથી છેલ્લા 20 વર્ષથી એટલે કે 2.5 દાયકાથી મહાનગરપાલિકા, પંચાયત, નગરપાલિકા અને રાજ્ય સરકાર, એમાં જે સરકારી તંત્રનો જે મિસયુઝ થઈ રહ્યો છે, એ મિસયુઝ જો ગણવા બેસીએ તો ગુજરાત બરબાદ થઈ જાય એટલી હદે એ લોકો મિસયુઝ કરે છે. અને હવે કોઈ પૂછતું નથી. તો તમારા ધ્યાનમાં આવ્યું કે મેડમ પ્રયાગરાજ ગયા છે, અમારે ત્યાંથી ધ્યાનમાં આવ્યું બેન વારા ઇલાહાબાદ ગયા છે. એટલે આ બધી બાબતો જ્યારે જગ જાહેર થાય છે ત્યારે મગરના આંસુ સારવા બેસે છે. વશરામભાઈ સાગઠિયાની જે વાત હતી એ વાતમાં પણ કંઈ દમ નથી. અરે વિરોધ પક્ષ તમે નેતા છો, તમે વિરોધ તો કરો, તમે રોકી નહીં શકો, તમે હોબાળો તો મચાવો કે તમે શું કામ જઈ રહ્યા છો. અને આ જ્યારે મેયર રાજકોટ મહાનગર, રાજકોટ તો આજકાલ તો વિવાદોનો અખાડો બની ગયો છે. ટીઆરપી કાંડ, બીજા ઘણા બધા કાંડ ત્યાં થયા, એટલે જે વિવાદનું આખું સેન્ટર બની ગયું છે, એ સેન્ટરના મેયર અને જાણે એમના બાપની જાગીર હોય એ રીતે મહાનગરપાલિકાના સાધનોનો ઉપયોગ કરે એ તો શરમજનક છે. આને રાજ્ય સરકારે પણ રોકવું જોઈએ, કમિશનરે, ઇવન કમિશનરે પણ ઠરાવ કરીને રોકવું જોઈએ કે કારણ કે કમિશનર એ સરકારના પ્રતિનિધિ છે. માનો કે ચૂંટાયેલી પાંખ કંઈક ખોટું કરતી હોય તો ઠરાવના જોરે ખોટું નહીં કરી શકે. કમિશનર પાસે સત્તા છે ઠરાવને પણ રદ કરવાની, ઠરાવ પ્રમાણે કામ નહીં કરવાની. મહાનગરપાલિકાના મ્યુનિસિપલ એક્ટમાં જોગવાઈ છે કે જો શાસક પક્ષ, વિપક્ષ કે સત્તાધારી પાર્ટી મહાનગરપાલિકાના તંત્રનો મિસયુઝ કરતો હોય તો એને રોકવાની એનામાં સત્તા છે, એનામાં પાવર્સ છે, એ રોકી શકે છે. પણ તમારા કમિશનર બી નબળા પુરવાર થયા છે રાજકોટના. અને એનાથી આગળ રાજ્ય સરકાર, આપણા મૃદુ અને મક્કમ દાદાએ પણ આ તરફ જોયું નહીં હોય, એમણે બી જોયું ખેરાત થઈ રહી છે, થવા દો, બધા જાત્રાએ જાય છે, જવા દો.
જી
ખરેખર જો મેયરને જવું હતું તો રાજ્ય સરકારે વોલ્વો બસની વ્યવસ્થા કરી છે. એ વોલ્વો બસમાં એને આના કરતાં વધારે વીઆઈપી સગવડતા મળી હોત. આ તો ઠીક છે, આગળ મેયરનું પાટિયું લાગ્યું છે અને નરેન્દ્ર ભલું થજો નરેન્દ્રભાઈનું કે એમણે વીઆઈપી કલ્ચર દૂર કર્યું, લોકોના માથા પરથી લાલ લાઇટ હટાવી દીધી પોતાના સહિત. એટલે આ લોકોએ પછી આ આગળ મોટા મોટા પાટિયા લગાવવા પડે છે, ઉપર માઇક મૂકવું પડશે, સાયરન મૂકવું પડશે, એને બી પાછો લાલ કલર કરે છે. એટલે સત્તા વીઆઈપી કલ્ચરનો કેટલો મોહ છે એનો આ પુરાવો છે. ખરેખર જે એના મેયર છે નૈનાબેન, એમણે સામેથી કહેવું જોઈએ, કારણ કે એ મેયર છે એટલે શક્તિશાળી હશે જ. મારે તમારી પાસે પૈસા ના હોય એટલે આપણે કોઈની લિફ્ટ લેવી પડે, પણ એક મેયર જેવી વ્યક્તિ એ ઓર્ડિનરી વ્યક્તિ નથી, એની પાસે એક નહીં 10 ગાડી પણ મળી શકે, પણ 10ની આગળ પેલું મેયરનું પાટિયું નહીં લગાવી શકે. એટલે મેયરનું પાટિયું લગાવવા માટે થઈને એ અહીંથી છેક રાજકોટથી ત્યાં સુધી પહોંચ્યા. આ એનો અહમ છે, બીજું કશું જ નથી.
જી
માત્ર ને માત્ર દેખાડો કરવા સિવાય કંઈ નહીં. સાથે બેનપણીઓને લઈ ગયા, પતિદેવને લઈ ગયા. આપણે ગામડામાં પંચાયતોમાં મહિલા સરપંચ હોય ત્યારે સરપંચ પતિ તરીકે ઓળખવા આપવામાં આવે છે, એવું આ બેને અહીંયા પણ કર્યું, મેયર પતિ.
જી
હવે મેયર જાય તો મેયરના પતિ પણ જાય, એમાં ખોટું છે. અલ્ટિમેટ તો સત્તાધારે સત્તાવાળાના પતિ છે, તો પતિના પ્રોટેક્શન માટે એને જવું પડે.
જી સર,
અને પત્ની જાહેર માનો કે યાત્રાએ જાય છે તો પતિ પણ ત્યાં આહુતિ આપવા માટે જતા હોય છે.
જી
પણ ટેક્સ પેયરના પૈસાનો, લોકોના પૈસાનો મિસયુઝ થાય ત્યારે વિપક્ષની સૌથી મોટી ભૂમિકા છે.
જી સર,
વિપક્ષ ઉપરાંત મ્યુનિસિપલ કમિશનરની ભૂમિકા છે, જે કાયદાકીય જોગવાઈ છે.
જી
ઇવન સામાન્ય સભામાં થયેલો ઠરાવ, મહાનગરપાલિકાની સામાન્ય સભામાં થયેલો ઠરાવ પણ રોકવાની કમિશનરને સત્તા છે.
જી સર,
તમે કદાચ તમને ખ્યાલ નહીં હોય તો મ્યુનિસિપલ એક્ટ તમે વાંચી લેજો, એમાં કલમો છે.
જી
અને સુરત મહાનગરપાલિકામાં જગદીશન, SR Rao અને અપર્ણા મેડમ, આ બધા ઘણા બધા એવા ઉદાહરણરૂપ કમિશનરો હતા કે જેમણે સામાન્ય સભાએ કરેલા ઠરાવને પણ કચરા ટોપલીમાં ફેંકી દીધા છે અને રાજ્ય સરકારને રિપોર્ટ સાથે મોકલ્યા છે કે આ ઠરાવ ખોટા થઈ રહ્યા છે.
જી જી સર, જી સર,
એટલે રાજકોટના મેયર અને અમારા સુરતના વિપક્ષના નેતા, આ બંને મહિલાઓ છે.
જી સર, જી જી સર,
મહિલાઓ માટે આપણને રિગાર્ડ છે, આપણી ભારતીય પરંપરા છે, આપણી સંસ્કૃતિ છે કે એમને માટે કોઈ હલકો શબ્દ પ્રયોગ નહીં કરી શકીએ.
જી સર, જી
પણ એ જો જાહેર જીવનની આડમાં કે સત્તાની આડમાં જો આ બધું કરતા હોય તો એમને શરમ આવી જોઈએ.
જી સર, જી મનોજભાઈ, જી
કાયદાકીય જોગવાઈ જે પણ હોય, પણ એની વાસ્તવિક વિવેક બુદ્ધિ સાથે, કાયદો ઘણું બધું કહે છે ભાઈ, આઈપીસી એક્ટમાં બી ઘણું બધું લખેલું છે અને ઘણું બધું કહેવા કાયદામાં તો એવું કીધું છે કોઈ સ્ત્રીનું રાતે સરઘસ ના કાઢી શકાય, છતાં અમરેલીમાં નીકળ્યું.
જી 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 સર, જી જી સર,
28 વર્ષની છોકરીનું તમે રાત્રે 12 વાગે એની બેઇજ્જતી કરી, એ કાયદાની વિરુદ્ધ છે.
જી
એટલે કાયદાને વિવેકપૂર્ણ, કાયદાનો વિવેક બુદ્ધિ સાથે ઉપયોગ કરવો જોઈએ.
જી સર,
કાયદામાં એનું જે અર્થઘટન કરવામાં આવે છે એ દલ્લા તરવાડી જેવું કરવામાં આવે છે કે એમની અનુકૂળતા મુજબ એમણે ક્યાં કાયદો સપોર્ટ કરે છે એ રીતે અનુકૂળ કરીને આ મેડમ ગયા.
જી સર, જી સર, જી જી બિલકુલ સર, જી
હવે ગયા તો ગયા, આવ્યા પછી ભાજપના નેતાઓને તમે સંદેશ આપજો કે હવે આવે ત્યારે એનું સ્વાગત યાત્રા કરજો.
જી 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 બિલકુલ, જી જી
મેડમ યાત્રા કરીને આવ્યા છે તો એનું આખા રાજકોટના માર્ગો પર રેલી કાઢજો, ફૂલ વરસાવજો, હેલિકોપ્ટરથી કૃપા કરજો, આ બધું કરજો તો લોકોને મજા આવશે કે આપણા મેયર યાત્રા કરીને આવ્યા છે, કુંભમાં સ્નાન કરીને આવ્યા છે.
જી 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 સર, જી મનોજભાઈ, બિલકુલ, જી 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 મનોજભાઈ.
રોનકભાઈ.
મનોજભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. દુઃખની વાત મનોજભાઈ એ પણ છે કે કમિશનરે મંજૂરી આપી છે, આ મેડમ મંજૂરી લઈને ગયા છે. આશા રાખું મનોજભાઈ જેવી રીતે કહી રહ્યા હતા ને એવી રીતે આવા ઠરાવો બધાને કચરા પેટીમાં ફેંકી દેવા જોઈએ, કારણ કે આ ઠરાવો મંજૂર કરવાવાળા એ જ લોકો છે જેનો ફાયદો કે ગેરફાયદો એમને જ મળવાનો છે. એટલે જ પેલું ટાઇટલ આપ્યું છે. મારો ટાઇટલ આપવા પાછળનો આશય કોઈ જ્ઞાતિ વિશેષ માટે નહોતો, એવું કોઈ સમજ્યો તો માફ કરજો, પણ એ કેમ કે પાઠ હતો ભણવાનો એટલે ટાઇટલ વાપર્યું છે. મહેરબાની કરીને આવું ના કરશો, આવું પુણ્ય ના કમાશો, ના કમાશો આવું પુણ્ય. આ પાપ છે, આ પાપ છે, આ પાપ છે. ખેર.